નમસ્કાર મિત્રો, આજનું રાશિફળ 15 ડિસેમ્બર 2024 રવિવારનો દિવસ. મેષથી મીન રાશિના લોકો માટે આજનો દિવસ કેવો રહેશે, જુઓ આ વિડીયોમાં આજનું રાશિફળ. મિત્રો, વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મેષ રાશિ, આજનો દિવસ નવી શરૂઆત માટે ખૂબ જ સારો છે. તમે તમારા કાર્યસ્થળ પર નવી રાહત માર્ગીઓ શોધી શકો છો. તેનાથી તમારી કારકિર્દી અને દૈનિક જીવનમાં સકારાત્મક પરિવર્તનો આવશે. શારીરિક દ્રષ્ટિએ આરોગ્ય પર ધ્યાન આપવું જરૂરી છે. વૃષભ રાશિ, આજે તમારા માટે શ્રેષ્ઠ દિવસ છે. ખાસ કરીને આર્થિક અને સામાજિક ક્ષેત્રોમાં તમને શ્રમનો પૂરો ફળ મળશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂતી તરફ વધતી રહેશે, પરંતુ વ્યક્તિગત સંબંધો પર વધુ ધ્યાન આપવું પડશે. મિથુન રાશિ, આજનો દિવસ અનુકૂળ છે, પરંતુ માનસિક રીતે થોડી તણાવ અનુભવી શકો છો. તમારો દૃષ્ટિકોણ કલાવટ અને મૌલિકતા સાથે આગળ વધો. કેટલીક નવી માહિતી મેળવવાની સંભાવના છે. કર્ક રાશિ, આજનો દિવસ વિવિધ પરિવર્તનો લાવશે. પારિવારિક અને દૈનિક જવાબદારીઓ પર વધુ ધ્યાન આપો. તણાવ અને ચિંતાઓને દૂર રાખવા માટે આરામ અને વિશ્રાંતિ લેવી જરૂરી છે. સિંહ રાશિ, આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામો લાવશે. કાર્યસ્થળ પર નવી સફળતાઓ અને વિસ્તરણ માટે અવસરો મળશે, પરંતુ થોડું ધૈર્ય રાખો અને અવ્યવહારિક આશાઓ પર રોકાવા માટે જાતને સમજાવવો પડશે. કન્યા રાશિ, આજનો દિવસ થોડો મુશ્કેલ હોઈ શકે છે, પરંતુ યોગ્ય દ્રષ્ટિ અને પ્રયત્નોથી તમે પરિસ્થિતિને સરળ બનાવી શકો છો. તમારી બુદ્ધિ અને ધ્યાન કેન્દ્રિત કરવાનો સમય છે. આરોગ્યના મામલે તંદુરસ્ત રહેવું ખૂબ જરૂરી છે. તુલા રાશિ, આજનો દિવસ સકારાત્મકતાથી ભરેલો રહેશે. જો તમે નાના સંસાધનોની મદદથી કોઈ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ કરશો તો સફળતા મળશે. આર્થિક બાબતોમાં સમય બરાબર વિતાવવાનું રહેશે. વૃશ્ચિક રાશિ, આજનો દિવસ તમારા માટે ગતિશીલ અને સર્જનાત્મક રહેશે. તમારી વિચારોને આગળ વધારવાની શ્રેષ્ઠ તક છે. સ્વાસ્થ્ય પર વધુ ધ્યાન આપવું પડશે, ખાસ કરીને મનની શાંતિ માટે. ધનુ રાશિ, આજે કાર્યક્ષેત્રમાં નવી યોજનાઓ અને વિચારો આવશે. તમારી કામગીરી માટે નવા રસ્તા મળવાનું શક્ય છે. પરિવારમાં કોઈ ખુશીજનક સમાચાર આવી શકે છે. મકર રાશિ, આજનો દિવસ ચોકસાઈ અને આયોજન પર આધારિત રહેશે. તમારા કામની પૂરી યોજના બનાવો અને તે પ્રમાણે આગળ વધો. નાની સફળતાઓ તમારા આત્મવિશ્વાસને વધારશે. કુંભ રાશિ, આજનો દિવસ લોકો સાથે સારી મુલાકાતો અને સંપર્કો લાવશે. કાર્યક્ષેત્રમાં તમારો પ્રભાવ વધશે અને નેટવર્કિંગ માટે અનુકૂળ સમય છે. તમારી જાતને મનોરંજન માટે પણ સમય આપો. મીન રાશિ, આજનો દિવસ તમારા માટે થોડી શાંતિ અને આરામ લાવશે. તમારે તમારા દૈનિક કાર્યને યોગ્ય રીતે સંતુલિત કરવાની જરૂર પડશે. સંબંધોમાં મટાવવું અને સમજદારી સાથે સંલગ્ન થવું મહત્વપૂર્ણ છે.